જય ગૌ માતા, જય દ્વારકાધીશ. કોઈપણ પશુપાલક મિત્રને જો પશુ વેચાવ હોય અને અમારી યુટ્યુબ ચેનલ પર વિડીયો મુકાવવો હોય તો નીચે અમારા કોન્ટેક નંબર આપેલા જ છે, તો તમે અમારો એમાંથી કોન્ટેક કરી શકો છો અને પશુની માહિતી મોકલી શકો છો. અમે તમારા પશુમાં ફ્રીમાં વિડીયો મૂકીએ.
તો મિત્રો, તમે જે આ હાલમાં એક નંબર ઉપર જે ગાય જોઈ રહ્યા છો, તો આજે આ ગાય વેચાવા આવી છે. અને ગાયની વાત કરીએ મિત્રો આપણે, તો ગાયની તમે આગળ સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો અને સાથે સાથે ગાયનો કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. લાલ કલર છે ગાયનો. અને મિત્રો, બહુ સારી અને બેસ્ટ ગાય છે, ગીર ગાય છે. અને મિત્રો, કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ગીરની પ્યોરિટી એટલે કે લાલ કલર અને આ એની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. હવે આપણે આગળ વાત કરીએ ગાયની કન્ડિશન વિશે, એટલે કે મારી પાસે આજે ગાયની માહિતી જેટલી છે એટલી માહિતી હું તમને આપી દઉં. તો મિત્રો, ગાયની આપણે ખાસ કરીને વેતરની વાત કરીએ તો ત્રીજું વેતર છે ગાયનું એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે ગાયને વિહાવાની વારની વાત કરું તો મિત્રો, પાંચ દિવસની કાચી ગાય છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. પાંચેક દિવસની વાર છે વિહાવામાં. અને આગળ વાત કરીએ હવે ગાયની, તો પાંચ દિવસની કાચી છે આ ગાય. અને આગળના વેતરે દૂધ વિશે વાત કરવામાં આવે તો આગળના વેતરે છ લીટર જેટલું દૂધ હતું એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આગળ વાત કરી દેવામાં આવે, બધી જાણકારી તો તમને મળી ગઈ છે. હવે આગળ કિંમત વિશે તમને જણાવી દેવામાં આવે તો મિત્રો, આ ગાયની કિંમત છે એના માલિકે ત્રીસ હજાર રૂપિયા રાખેલ છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, કિંમત વિશે અને માહિતી તો મેં તમને આપી દીધી. હવે આગળ એ વાત કરી દેવામાં આવે આ ગાય તમને રૂબરૂ એટલે કે પ્રોપર ક્યાં જોવા મળે છે એ વાત. તો મિત્રો, આ જે ગાય છે એ તમને ગામ હાથબ, તાલુકાની જો વાત કરવામાં આવે તો તો કે તાલુકો ભાવનગર અને જિલ્લા વિશે જો વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો ભાવનગર તાલુકો અને ગામ હાથબ જ્યાં છે ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ગાય બહુ સારી છે અને કોન્ટેક્ટ કરી અને પછી તમે મિત્રો ગાય જોવા જાજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય ગાય જોવામાં. એટલે તમે ફોન કરી અને વધારે માહિતી મેળવી શકો છો અથવા તો ગાય જોવા જઈ શકો છો. એના પછી મિત્રો, તમે જે આ તમે જે ખૂટ જોઈ શકો છો તો લીલડો ખૂટ પણ વેચાવ છે. ખૂટની તમે હાઇટ જોઈ શકો છો મિત્રો, કલર કોમ્બિનેશન ખાસ કરીને જોઈ શકો છો મિત્રો. અત્યારે આ લીલડો કલર બહુ ટ્રેન્ડમાં છે, એટલે કે લીલડા કલરના ખૂટની બહુ માંગ છે. અને સાથે સાથે એની સિંગ પેટર્ન પણ તમે જોઈ શકો છો, ઉપર તરફ સિંગ વળે છે અને ખૂટ પણ બહુ સારો છે અને બેસ્ટ ખૂટ છે. કપાળ ઉપર સફેદ ટીલું છે, મોઢું કાળું છે અને મિત્રો ગીર ખૂટ છે. ખૂટનું તમે હમ જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો, બોડી લાઇન જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ ખૂટ છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તમને આ ખૂટ વિશે, તો આ ખૂટની જે કિંમત છે એ ખૂટના માલિકે સાઠ હજાર રૂપિયા રાખેલ છે. તો ખૂટના માલિકે જે કિંમત રાખેલ છે એ મેં તમને જણાવી દીધી છે. સાઠ હજાર રૂપિયામાં આ ખૂટ આપવાનો છે, એટલે કે વેચવાનો છે મિત્રો.
હવે આગળ વાત કરી દેવામાં આવે આ ખૂટ તમને ક્યાં જોવા મળે છે એ વાત, તો મિત્રો જે આ ગીર ખૂટ છે એ તમને તાલુકો રાણપુર અને જિલ્લો બોટાદ. તો મિત્રો બોટાદ જિલ્લાનો રાણપુર તાલુકો છે, ત્યાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ આ ગીર ખૂટ જોવા મળી જાય છે. હવે આ જે ગીર ખૂટ તમે સ્ક્રીન ઉપર જોયો, હવે ગીર ખૂટના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ પણ હું તમને સ્ક્રીન ઉપર આપી દઉં છું, તો તમે ત્યાંથી આ ગીર ખૂટના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને ખૂટ વિશે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. ખૂટના માલિકે મને જેટલી માહિતી મોકલી હતી એ માહિતી મેં તમને મોકલી દીધેલ છે. અને આ ગીર ખૂટ તો તમે સ્ક્રીન ઉપર નિહાળી રહ્યા હતા એ પણ હવે તમે જોઈ શકો છો. અને આના માલિકનો કોન્ટેક્ટ કરી અને પછી તમે ગીર ખૂટ જોવા રૂબરૂ જોઈ શકો છો, કેમ કે વેચાઈ ગયો હોય તો ખોટો તમારે ધક્કો ન થાય. હવે એના પછી વાત કરું મિત્રો, તો આ જે વાછડી છે તો આ વાછડી પણ વેચાવ છે, એટલે કે ઓળકી પણ વેચાવ છે. હવે ઓળકી ગીર પ્યોર ગીર ઓળકી છે. ઓળકીની મિત્રો તમે હાઇટ જોઈ શકો છો. ખાસ કરીને મિત્રો તમે સિંગ પેટર્ન અને કલર કોમ્બિનેશન જોઈ શકો છો મિત્રો. તો લાલ કલર છે ગીરની પ્યોરિટી એટલે કે લાલ કલર. હવે તમે ખાસ કરીને ગાયનું અડર ક્વોલિટી જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, માથાનો ભાગ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછરડી છે. હવે જે આ વાછરડી તમે સ્ક્રીન ઉપર જોઈ, હવે આ વાછરડીની જે કન્ડિશન છે એટલે કે મારી પાસે માહિતી છે એ માહિતી તમને આપી દઉં. તો માહિતીની વાત કરીએ મિત્રો, તો આ અને પેલું વેતર છે અને આ ગાય વિહાઈ ગઈ છે. અને દૂધ વિશે વાત કરીએ મિત્રો આપણે તો પાંચથી છ લીટર જેટલું ગાયનું દૂધ છે. કિંમત વિશે વાત કરવામાં આવે તો પાંત્રીસ હજાર રૂપિયા ગાયની કિંમત રાખેલ છે. હવે ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે મિત્રો, વધારાની માહિતી મેં બધી તમને આપી દીધી. તો આ તમને ગામ અલમપર, તાલુકાની જો વાત કરવામાં આવે તો તો કે તાલુકો ઉમરાળા અને જિલ્લા વિશે જો વાત કરી દેવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો આ જે છે તમને ગામ અલમપુર, તાલુકો ઉમરાળા અને જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો ભાવનગર જિલ્લાનો તાલુકો ઉમરાળા છે, ત્યાં ગામ અમલપર છે, ત્યાં તમને ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ છે એ જરૂરથી કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે વધારે માહિતી પણ મેં તમને આગળ જે સ્ક્રીન ઉપર હતી એ મેં તમને આપી દીધેલ છે. વધારે માહિતી માટે પણ તમે આ ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. એના પછી મિત્રો તમે જે ગીર ગાય જોઈ શકો છો, ગાયની કાનકટ જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો. મિત્રો બહુ સિંગ પેટર્ન, આવી સિંગ પેટર્નવાળી ગાય અત્યારે ઓછી જોવા મળે છે. બહુ યુનિક સિંગ પેટર્ન છે. સાથે સાથે તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. તો આજે આ ગાય પણ વેચવા આવી છે. ગાયનો તમે સાથે સાથે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, માકડો કલર છે ગાયનો અને અડર ક્વોલિટી પણ તમે જોઈ શકો છો. હવે આગળ વાત કરું તો મિત્રો આ ગાયની મારી પાસે વધારે માહિતી તો નથી, તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી મેળવી શકો છો. હવે આગળ વાત કરી દેવામાં આવે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ, તો આગળ જ મેં તમને જેમ વાત કરી એ જ રીતે ગામ અમલપર, જિલ્લાની જો વાત કરું તો જિલ્લો ભાવનગર અને તાલુકાની જો વાત કરું તો કે તાલુકો ઉમરાળા. તો મિત્રો ઉમરાળા તાલુકાનું એટલે ભાવનગર જિલ્લાનો તાલુકો ઉમરાળામાં એક અમલપર કરીને ગામ છે, ત્યાં તમને આગળ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક જરૂરથી કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. સિંગ પેટર્ન, કાનકટ, અડર ક્વોલિટી વ્યવસ્થિત ગાય છે, તમે જોઈ શકો છો. અને આ એડ્રેસ છે મેં તમને આપી દીધેલ છે. અને મિત્રો, જો તમને ગાય ગમતી હોય ને લેવી હોય તો તમે ફોન કરીને જાજો, જો ત્યાં જાઓ ને ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો, તમે જે આ સ્ક્રીન ઉપર પાડો જોઈ શકો છો, તો આજે આ પાડો પણ વેચાયો હશે. સારી નસલનો પાડો છે. પાડાની સિંગ પેટર્ન તમે જોઈ શકો છો, પછી એનું માથું તમે જોઈ શકો છો, પાડાની હાઇટ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ પાડો છે. પાડાની હાઇટ ને બધું વ્યવસ્થિત છે. મિત્રો, હવે આગળ વાત કરું તો આ પાડો વેચવાનો પણ છે અને બીજી વાત કરું તો મિત્રો, આ પાડાના સાટા પણ કરવાના છે, એટલે કે સાટામાં શું ચાલે એ વાત કરવામાં આવશે આગળ આપણે. તો આ જે પાડો છે એ તમે ખરીદી પણ શકો છો, અથવા તો કે જો સાટામાં ભેંસ હોય એટલે કે બાખડ ભેંસ, તો પાડાના માલિકની એવી ડિમાન્ડ છે કે જો તેને સામે કોઈ પણ બાખડ ભેંસ દેવાની હોય તો આ પાડો તેના સાટામાં આપી દેવાનો છે, અથવા તો કોઈ પણ પશુપાલક મિત્રને જો પાડો ખરીદવો હોય તો પણ છૂટ છે, તો પણ તમે આ પાડાના માલિકના જે કોન્ટેક નંબર છે એની ઉપરથી કોન્ટેક કરી શકો છો. હવે આગળ વાત કરું મિત્રો, તો તમને આ એ વસ્તુ પણ જણાવી દઈ કે આ જે પાડો છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ. મિત્રો, પાડા વિશે મારી પાસે વધારે માહિતી તો નથી, પણ પાડાના માલિકના જે કોન્ટેક નંબર છે એ હું તમને સ્ક્રીન ઉપર આપી દઉં છું. તો ગામની વાત કરું તો વઢવાણ અને જિલ્લા વિશે જો વાત કરી દેવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનું ગામ વઢવાણ છે, ત્યાં પ્રોપર તમને આ પાડો જોવા મળી જાય છે. અને પાડાના જે માલિકના જે કોન્ટેક નંબર છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી પાડાના માલિકનો કોન્ટેક કરી શકો છો. બહુ સારો અને બેસ્ટ પાડો છે. હવે વઢવાણમાં જિલ્લો સુરેન્દ્રનગર છે, ત્યાં તમને આ પાડો જોવા મળી જશે અને એના માલિકના કોન્ટેક નંબર ઉપરથી તમે વધારે માહિતી પાડાની મેળવી શકો છો. અને મિત્રો, જો તમને પાડો ગમતો હોય અને લેવાનો વિચાર હોય તો તમે ત્યાં ફોન કરી અને પછી રૂબરૂ પાડો જોવા જાજો, કેમ કે વેચાઈ ગયો હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો, આપણે આગળ વાત કરીએ તો મિત્રો, બહુ સારી અને બેસ્ટ ક્વોલિટીની વાછડી છે. મિત્રો, ઘણા મિત્રોની ડિમાન્ડ હોય છે કે બ્રીડિંગ માટે વાછડી ગોતતા હોય છે અને સો ટકા પ્યોર વાછડી. તો મિત્રો, આ વાછડીની ખાસિયત જુઓ તમે, મોઢું ટૂંકું છે, કાન લાંબા છે, સિંગ પેટર્ન એની જોઈ શકો છો, એની હાઇટ જોઈ શકો છો. મિત્રો, હું તમને ખાલી આ વાછડીની ઉંમર વિશે વાત કરું તો કે આ ખાલી અઢી વર્ષની વાછડીમાં વાછડીનો તમે ગ્રોથ જોઈ શકો છો. બહુ સારી વાછડી છે. સાથે સાથે કલર કોમ્બિનેશન જુઓ તો લાલ કલર છે, લાલ કલરમાં બેસ્ટ વાછડી છે, હાઇટ પૂરી છે. મિત્રો, વાછડીની વધારે માહિતી નથી, પણ બ્રીડિંગ માટે અને દૂધ માટે પણ બહુ સારી વાછડી તૈયાર થાય એવી વાછડી છે. હવે આ વાછડીની જે કિંમત વિશે વાત કરી દેવામાં આવે તો આ વાછડીની જે કિંમત છે એ એના માલિકે રાખેલ છે, એ પણ હું તમને સ્ક્રીન ઉપર બતાવી દઈશ. તો આ વાછડીની જે કિંમત છે એ એના માલિકે એક લાખ રૂપિયા રાખેલ છે એમ વાછડીના માલિકનું કહેવાનું છે. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, તો એક લાખ રૂપિયા એના માલિકે કિંમત રાખેલ છે. હવે આ વાછડી તમને ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે તો મિત્રો, ગામ માળિયા હાટીના અને જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો જુનાગઢ. તો મિત્રો, જુનાગઢ જિલ્લાનું ગામ માળિયા હાટીના છે, ત્યાં તમને આ વાછડી પોરોપોર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને મિત્રો, જો તમે આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે રોજનો રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે કોઈપણ પશુપાલક મિત્રોને અથવા તો તમારા સભા સંબંધીઓને જો પશુ લેવું હોય અથવા તો કે પશુ નવા નવા જે વેચાવ હોય એ જોવા હોય તો આ ચેનલ ઉપર તમે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો નિહાળી શકો છો. હવે આગળ વાત કરી દેવામાં આવે તો આ વાછડીની તમે બધી માહિતી લઈ લીધી છે. હવે આગળ વાત કરવામાં આવે તો મિત્રો, આ ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો, બહુ સારો કલર કોમ્બિનેશન છે. અને આની તમે કાનકટ, સિંગ પેટર્ન, કુંટા ટાઈપ સિંગ પેટર્ન છે, એટલે અત્યારે આવી ગાયની બહુ ડિમાન્ડ છે કે બહુ માંગ છે આ ગાયની. અને ગાયની તમે અડર ક્વોલિટી ખાસ કરીને જોઈ શકો છો. મિત્રો, આ બધી વસ્તુ તો તમે જોઈ લીધી. હવે આ ગાયની જે માહિતી છે એટલે કે કન્ડિશન છે એ હું તમને જણાવું. તો આ ગાયના વેતરની વાત કરીએ તો ત્રીજું વેતર છે અને કેટલા દિવસની વિહામાં વાર છે એ વાત કરું તો પંદર દિવસની આ ગાય કાચી છે, ગાયના માલિકનું કહેવાનું છે. અને મિત્રો, જો તમારે પણ અમારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય એટલે કે મફત એડ કરાવવી હોય એટલે કે ફ્રીમાં એડ કરાવવી હોય તો આગળ અમારા જે કોન્ટેક નંબર આપેલા છે, વિડીયોની શરૂઆતમાં જ અમારા કોન્ટેક નંબર આપેલા છે. હવે મિત્રો, ગાયની વાત કરી લઈએ ખાસ કરીને મિત્રો આપણે, તો આ ગાયની જે કિંમત વિશે વાત કરવામાં આવે તો આ ગાયની કિંમત ગાયના માલિકે ત્રીસ હજાર રૂપિયા રાખેલ છે. હવે આગળ વાત કરું આ ગાય આપણને ક્યાં જોવા મળે છે એ, તો આ જે ગાય છે આપણને તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ અને ગામ ઢસામાં પ્રોપર જોવા મળી જશે. એના માલિકના જે કોન્ટેક નંબર છે એ મેં તમને આપી દીધેલા છે, તો તમે મિત્રો એના માલિકનો કોન્ટેક કરી અને પછી ગા રૂબરૂ જોવા જજો. મિત્રો, રૂબરૂ જોવા જઈ અને પછી જ તમે ગા ખરીદજો, આમાં અમારી કોઈ જવાબદારી રહેશે નહીં. અને હું તમને આગળ વાત કરું મિત્રો, તો તમારે છે ને કોઈપણ મિત્રને અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો તમે પશુના આડા વિડીયા, પશુના વ્યવસ્થિત ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી આગળના કોન્ટેક નંબર ઉપર તમે અમને મોકલી શકો છો વોટ્સએપમાં, અથવા તો કે તમે અમારો કોન્ટેક કરી શકો છો એટલે કે ફોન કરી અને તમે વાતચીત કરી શકો છો. જય ગો માતા, જય દ્વારકાધીશ.